ટીંબલી હનુમાન તપોવન આશ્રમ ખાતે હનુમાન દાદાના 100 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે રજત જયંતિ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. ત્યારે આજે પ્રથમ દિવસે હનુમાનજીની ધજાનું આરોહણ કરવામાં આવ્યું હતું અને દાદાની ધજા ચડાવી હતી. આશ્રમમાં મહંતજીના 25 વર્ષ પૂર્ણ થયા અને હનુમાન દાદાની 100 વર્ષ પૂર્ણ થયા એટલે રજત જયંતિ શતાબ્દી મહોત્સવ નામ આપ્યું છે, જેમાં 200 કરોડ રામ મંત્ર સાથે શ્રી રામ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ શ્રીમદ ભાગવત કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં રાજકીય મહાનુભાવો અને ભારતભરના સંતો મહંતો પધારશે.
દ્વારા ટીંબલી હનુમાન તપોવન આશ્રમ, આપ સૌ જાણો છો કે તપોવન આશ્રમ એટલે હનુમાનજી મહારાજ ટીંબલી હનુમાન દાદાના 100 વર્ષ પૂરા થાય છે, જેના સંદર્ભમાં આપણે અહીંયા રજત જયંતિ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. જેમાં આજે પ્રથમ દિવસ એટલે પહેલી તારીખે આપણે સૌ પ્રથમ હનુમાનજી મહારાજની ધજાનું આરોહણ કર્યું, ધજા ચડાવી દાદાની. સાથે વિશાળ કાર્યક્રમ. આપ સૌ જાણો છો કે રજત જયંતિ શતાબ્દી મહોત્સવનો અર્થ એટલે શું? રજત જયંતિ એટલે 25 વર્ષ મને અને માતાજીને આ હનુમાનજીના ટેકરે થયા છે અને સાથે હનુમાનજી મહારાજના 100 વર્ષ પૂરા થાય છે, એટલે રજત જયંતિ શતાબ્દી મહોત્સવ નામ આપણે આપેલું છે, જેમાં આપણે 200 કરોડ રામ મંત્ર સાથે શ્રી રામ મહાયજ્ઞ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે શ્રીમદ ભાગવત કથા તેમજ રાજકીય મહાનુભાવો પણ પધારવાના છે. સાથે અમારા ભારતભરના સંતો મહંતો, જગતગુરુ શંકરાચાર્ય.